માતા નો પ્યાર. આ કથા છે એક એવા દીકરા અને તેની માતાની, જ્યાં પૈસાની ચમકધમકમાં માનવના ભાવનાત્મક સંબંધો, પ્રીતિ અને કાળજી ખોવાઈ જાય છે. આ વાર્તા દર્શાવે છે કે માનવનું સાચું ધન તો માતાપિતા માટેનું માન અને પ્રેમ છે, જે પૈસાથી અનેક ગણી મોટું છે. ક્યારેક જીવનના વ્યસ્ત સમયમાં આપણે જેઓ આપણા માટે બધું ત્યાગી આપે છે, તેમની સાચી મૂલ્યતા ભૂલી જઈએ છીએ. રાજેશભાઈ એક અમીર વેપારી હતા. એમણે પોતાના પરિશ્રમથી ઘણું નામ કમાયું હતું અને તેઓ શહેરમાં ખૂબ પ્રસિદ્ધ હતા. એમનું પરિવાર ખાસ મોટું ન હતું, પત્ની, એક દીકરો વિજય અને માતા જમનાબેન. રાજેશભાઈની માતા જમનાબેન હવે ખૂબ જ વૃદ્ધ હતી. તેઓ ઘણી બીમારીઓથી પીડાતા હતા અને ઘરમાંથી નીકળવા પણ મુશ્કેલ થતું હતું. રાજેશભાઈ તેમના માટે ઘરમાં એક ખાસ રૂમ બનાવી આપ્યું હતું, જ્યાં જમનાબેન શાંતિથી રહી શકી. એક દિવસ રાજેશભાઈની પત્ની અમિતાબેન રાજેશભાઈને કહે છે, મારી જેમની સાથે રહેવું છે તે હવે મુશ્કેલ છે. આકર્ષક જીવન છે, વહાલો સમય છે, પણ તમારી માતા માટે એક દિવસ પણ સાથે રહેવું સહન કરવું મુશ્કેલ બન્યું છે. રાજેશભાઈએ વિચાર્યું, અમે બધા કામમાં એટલા વ્યસ્ત છીએ કે હવે હું મારી માતાની સેવા પણ યોગ્ય રીતે કરી શકતો નથી. કદાચ એમને વૃદ્ધાશ્રમમાં મોકલવું યોગ્ય રહેશે. આ વિચારે રાજેશભાઈના હૃદયમાં ભાર આવી ગયો, પરંતુ અમિતાબેનની નારાજગી અને પોતાની બિઝનેસની વ્યસ્તતા કારણસર તેમણે આ નિર્ણય કરી લીધો. એક રાત્રે રાજેશભાઈ માતાને કહે છે, માતા, હું તમારી સુખાકારી માટે એક ખાસ જગ્યા શોધી છે. તમે હવે વૃદ્ધાશ્રમમાં જશો, જ્યાં તમારી સારસંભાળ રાખવામાં આવશે. જમનાબેનના આંખોમાં આંસુ આવી જાય છે, પરંતુ તે રાજેશભાઈને પ્રત્યે કાંઈ કહેતી નથી. તેઓ શાંતિથી સાથે જવાની તૈયારીઓ કરે છે. એક દિવસ વિજય, રાજેશભાઈનો દીકરો, જમનાબેનની રૂમમાં પ્રવેશ કરે છે. જમનાબેન તેને બેસાડે છે અને હળવે મસ્તીભર્યા સ્વરે પૂછે છે, બેટા, તું શેનો વિચાર કરે છે? વિજય કહે છે, દાદી, હું વિચારું છું કે જ્યારે પપ્પા અને મમ્મી વૃદ્ધ થશે ત્યારે હું તેમને ક્યાં વૃદ્ધાશ્રમમાં મોકલાવું? તે કેવી રીતે સાચું રહેશે? વિજયના મોઢામાંથી આ વાત સાંભળીને રાજેશભાઈ અને અમિતાબેનના હોશ ઉડી જાય છે.
રાજેશભાઈને સમજાઈ જાય છે કે માતા જમનાબેનના પ્રત્યે પોતાના કર્તવ્યમાંથી વિમુખ થવું કેટલું ખોટું હતું. ત્યારે રાજેશભાઈ તે જ ક્ષણે નક્કી કરે છે કે મારા માટે પૈસા અને બિઝનેસ કરતાં વધારે પ્રિય મારી માતા છે. તેમને ઘરમાં રહેવા દેવું અને તેમની પૂરી સેવાભાવથી કાળજી લેવી એ જ સાચું છે. રાજેશભાઈ પોતાની માતાને ઘરે પાછા લાવે છે અને પરિવાર સાથે હંમેશા મળીને રહેવા નક્કી કરે છે. સંદેશ: માતાપિતા માટે જે પ્રત્યેનો માન અને સન્માન છે તે ક્યારે ખતમ થવો જોઈએ નહીં. અમે કેટલાય કામો કરતા હોઈએ, પરંતુ માતાપિતા માટે કાળજી લેવા કરતાં વધુ મહત્વનું કંઈ નથી. આ કથાના અંતે આપણને એ મહત્વનો પાઠ મળે છે કે માતા પિતાના પ્રેમ અને ધ્યાનની જેણે કદર કરી તે જ જીવનમાં સાચું સુખ મેળવી શકે છે. પૈસા, સમાજ, કામકાજનો તાણ ભલે જ હોય, પરંતુ માતાપિતા માટેનો પ્રેમ ક્યારે ખૂટવો નહીં જોઈએ. એ જ સાચી સંપત્તિ છે જે આપણે હંમેશા હૃદયમાં રાખવી જોઈએ.